નમસ્કાર, ચાલો આજે એક બહુ જ રસપ્રદ સફર પર નીકળીએ. આપણે જોવાના છીએ કે અંગ્રેજી શીખવવાની રીતો એ સમય સાથે કેવી રીતે બદલાઈ છે. અને જુઓ, આ વાત ખાલી ક્લાસરૂમની નથી, આ તો એની કહાણી છે કે ભાષા અને શીખવા વિશે આપણા વિચારોમાં કેટલો મોટો બદલાવ આવ્યો છે. તો ચાલો આ આખી વાતને એક સવાલથી શરૂ કરીએ. કોઈપણ નવી ભાષા શીખવાની સૌથી સારી રીત કઈ હોઈ શકે? જરા વિચારો, કારણ કે આ સવાલનો જે જવાબ આજે આપણી પાસે છે એ સો વર્ષ પહેલાંના જવાબથી બિલકુલ અલગ છે. અને આખા વિશ્લેષણમાં આપણે એ જ જોવાના છીએ કે આ જવાબમાં આટલો મોટો નાટકીય ફેરફાર આવ્યો કેવી રીતે. પણ જુઓ, શીખવવાની પદ્ધતિઓ સમજીએ એ પહેલાં એ સમજવું બહુ જ જરૂરી છે કે અંગ્રેજી આખી દુનિયાની ભાષા બની કેવી રીતે, ખરું ને? કારણ કે એની જે આખી સફર છે એણે જ તો શીખવવાના તરીકાઓ નક્કી કર્યા છે. જો, અંગ્રેજીની શરૂઆત તો એકદમ સામાન્ય એક સ્થાનિક બોલી તરીકે થઈ હતી. એના મૂળ છેક પ્રોટો જર્મેનિક ભાષામાં હતા. પણ પછી બ્રિટિશ સામ્રાજ્યનો વિસ્તાર થયો અને એની સાથે જ અંગ્રેજી વેપાર અને રાજકારણ માટે એક જરૂરી સાધન બની ગયું. અને આજે આજે તો એ એક ગ્લોબલ લિંક લેંગ્વેજ છે, મતલબ કે અલગ અલગ દેશો, એડમિનિસ્ટ્રેશન અને એજ્યુકેશનને જોડતી કડી. તો સવાલ એ છે કે જ્યારે અંગ્રેજી આટલી મોટી ભાષા બની ગઈ, તો પછી એને શીખવવાની શરૂઆત કેવી રીતે થઈ? ચલો, સૌથી પહેલી એકદમ ક્લાસિકલ મેથડ જોઈએ. એને આપણે એક રીતે શૈક્ષણિક અને પરંપરાગત શરૂઆત કહી શકીએ. આ પદ્ધતિ હતી ગ્રામર ટ્રાન્સલેશન મેથડ, એટલે કે વ્યાકરણ અનુવાદ પદ્ધતિ. આમાં ફોકસ શેના પર હતું? વાંચન, લેખન અને સૌથી વધુ ટ્રાન્સલેશનની બૌદ્ધિક કસરત પર. સિદ્ધાંત એકદમ સીધો હતો. જો તમને નિયમો આવડે તો તમે ટ્રાન્સલેટ કરી શકો, અને જો તમે ટ્રાન્સલેટ કરી શકો તો બસ, તમને ભાષા આવડી ગઈ. હવે આ રીતના ફાયદા પણ હતા અને ગેરફાયદા પણ. ફાયદો એ કે શબ્દ ભંડોળ વધતું, વ્યાકરણની સમજ પાકી થતી, પણ સૌથી મોટી તકલીફ શું હતી ખબર છે? બોલવાની કોઈ પ્રેક્ટિસ જ નહીં. પરિણામ એ આવ્યું કે વિદ્યાર્થીઓ અંગ્રેજી વાંચી તો શકતા હતા, પણ બોલી નહોતા શકતા. આ બહુ મોટો પ્રશ્ન હતો. બસ આ જ સમસ્યાના જવાબમાં એક નવી રીતનો જન્મ થયો. એ જાણે કે પેલી ગ્રામર ટ્રાન્સલેશન મેથડના શાંત, ચોપડિયા ક્લાસરૂમ સામે એક બળવો હતો. એજ્યુકેટર્સને સમજાઈ ગયું કે કંઈક તો બહુ મોટું ખૂટી રહ્યું છે. અને એ ખૂટતી કડી શું હતી? બોલવું, સ્પીકિંગ. અને એમાંથી જ આવી ડાયરેક્ટ મેથડ, એટલે કે પ્રત્યક્ષ પદ્ધતિ. એનો નિયમ એક જ હતો, ટોટલ ઇમર્ઝન, મતલબ કે ક્લાસમાં માતૃભાષા બોલવા પર સખત પ્રતિબંધ.
આઈડિયા એ હતો કે વિદ્યાર્થી નવી ભાષા એવી જ રીતે શીખે જેવી રીતે એક બાળક પોતાની પહેલી ભાષા શીખે છે, સાંભળીને અને બોલીને. તો થયું એવું કે આ પદ્ધતિથી બોલવાની સમસ્યા તો હલ થઈ ગઈ. વિદ્યાર્થીઓ અંગ્રેજીમાં વાતચીત કરતા થઈ ગયા, પણ એક સમસ્યા હલ કરતાં બીજી નવી સમસ્યાઓ ઊભી થઈ. વાંચન અને લેખન જેવા જરૂરી કૌશલ્યો સાવ અવગણાઈ ગયા. ઉપરથી આ પદ્ધતિ ખૂબ ખર્ચાળ પણ હતી, કારણ કે એમાં ઢગલાબંધ ટીચિંગ એડ્સની જરૂર પડતી. તો હવે જો, સ્થિતિ એવી હતી કે બંને પદ્ધતિઓ જાણે બે અલગ અલગ છેડા પર હતી. એકમાં ખાલી વાંચન લેખન, બીજામાં ખાલી બોલવું. એટલે હવે શરૂ થઈ એક બેલેન્સ્ડ પ્રેક્ટિકલ સિસ્ટમની શોધ. એક એવી સિસ્ટમ જે બંને જૂની પદ્ધતિઓમાંથી સારી સારી વાતો લઈ શકે. આ શોધમાંથી બે મુખ્ય વિચારો સામે આવ્યા. પહેલો હતો બાયલિંગ્વલ મેથડ, એટલે કે દ્વિભાષી પદ્ધતિ, જેમાં માતૃભાષાનો ઉપયોગ એક સાધન તરીકે પાછો આવ્યો. અને બીજો, જે વધુ પ્રભાવશાળી સાબિત થયો, એ હતો સ્ટ્રક્ચરલ એપ્રોચ, એટલે કે માળખાકીય અભિગમ. આ અભિગમનું માનવું હતું કે ભાષા એટલે ખાલી શબ્દોનો ઢગલો નહીં, પણ વાક્યોના ચોક્કસ માળખા, એટલે કે સ્ટ્રક્ચર્સનો સમૂહ. હવે આ સ્ટ્રક્ચરલ એપ્રોચ કામ કઈ રીતે કરતો હતો એ સમજીએ. બહુ રસપ્રદ છે. પહેલાં એક બેઝિક ફ્રેમ કે સ્ટ્રક્ચર શીખવવામાં આવતું. દાખલા તરીકે, he is a. પછી એ ખાલી જગ્યામાં અલગ અલગ શબ્દો ભરવાના, જેમ કે અ ટીચર, અ ડૉક્ટર, અને પછી એ જ ફ્રેમને મોટી બનાવવાની. આમ એક જ પેટર્નમાંથી તમે હજારો વાક્યો બનાવી શકો. આ ભાષાને એકદમ સિસ્ટમેટિક બનાવવાની રીત હતી. ચાલો, હવે આપણે આખી કહાનીના એક બહુ મોટા ટર્નિંગ પોઈન્ટ પર આવીએ છીએ. અત્યાર સુધી બધો ફોકસ કોના પર હતો? શિક્ષક અને પાઠ્યપુસ્તક પર. પણ હવે હવે આખી ગેમ બદલાવાની હતી. ફોકસ સીધો શિફ્ટ થવાનો હતો વિદ્યાર્થી પર. અને આ જે નવો વિચાર આવ્યો, જેને કન્સ્ટ્રક્ટિવિસ્ટ અપ્રોચ કહેવાય છે, એનો સાર આ એક વાક્યમાં છે: શીખનારાઓ જ અર્થ અને જ્ઞાનના નિર્માતા છે. મતલબ કે જ્ઞાન કોઈ ચમચીથી પીવડાવવાની વસ્તુ નથી, પણ વિદ્યાર્થી પોતાના અનુભવથી જાતે જ એનું નિર્માણ કરે છે. આ એક ક્રાંતિકારી વિચાર હતો. તો આવો કન્સ્ટ્રક્ટિવિસ્ટ ક્લાસરૂમ દેખાય કેવો? એ એકદમ એક્ટિવ અને ડેમોક્રેટિક હોય છે. બધી એક્ટિવિટીઝ વિદ્યાર્થીને કેન્દ્રમાં રાખીને થાય, જેમ કે ગ્રુપ વર્ક, પ્રોજેક્ટ્સ. અહીંયા શિક્ષક હવે જ્ઞાન આપનાર નથી, પણ એક ફેસિલિટેટર છે, જે શીખવાની પ્રોસેસમાં મદદ કરે છે. જે જૂનું ટીચર સેન્ટર્ડ મોડલ હતું એનાથી બિલકુલ ઊંધું.
આ જ લર્નર સેન્ટર્ડ વિચારને એક સ્ટેપ આગળ લઈ ગયો કોગ્નિટિવ અપ્રોચ. એણે ડ્રિલ્સ એટલે કે મહાવરાના કોન્સેપ્ટને જ બદલી નાખ્યો. હવે ડ્રિલ્સ એટલે ગોખણપટ્ટી નહીં, એ અર્થપૂર્ણ બની ગયા. દરેક લેવલ માટે ડ્રિલનો હેતુ અલગ હતો. શરૂઆતમાં પ્રેક્ટિસ માટે, વચ્ચેના લેવલમાં રિવિઝન માટે અને એડવાન્સ લેવલમાં કોઈ ચોક્કસ મુશ્કેલીને શોધીને એને સુધારવા માટે. અને આ બધી સફર આપણને લઈ આવે છે આજના સમયમાં, એટલે કે હાલમાં જે અભિગમ સૌથી વધુ પ્રચલિત છે તેના પર. અને હા, આ અભિગમ પણ પેલી લર્નર સેન્ટર્ડ ક્રાંતિના પાયા પર જ બનેલો છે. અહીં અંતિમ લક્ષ્ય છે કમ્યુનિકેટિવ કોમ્પિટન્સ, એટલે કે સંચાર કરવાની યોગ્યતા. અને આ બહુ મોટો ફેરફાર છે, સમજો. અહીં ફોકસ તમને શું આવડે છે એના પર નથી, પણ તમે ભાષાનો ઉપયોગ કરીને શું કરી શકો છો એના પર છે. જેમ કે શું કોઈને સલાહ આપી શકાય, શું કોઈને વિનંતી કરી શકાય, આ બધી રિયલ વર્લ્ડ સ્કિલ્સ છે. આ કમ્યુનિકેટિવ અપ્રોચમાં સૌથી મોટો ભાર, લગભગ ચાલીસ ટકા, ફંક્શનલ લેંગ્વેજ પર હોય છે, એટલે કે ભાષાને એના રોજિંદા કામકાજ માટે શીખવવી. આ ઉપરાંત લર્નર સેન્ટર્ડ એક્ટિવિટીઝ અને ન્યૂઝપેપર આર્ટિકલ્સ જેવી રિયલ વર્લ્ડ સામગ્રી પણ આના બહુ જ મહત્વના ભાગ છે. આ જે અભિગમ છે એ ઓગણીસો સિત્તેરના દાયકામાં બહુ પોપ્યુલર થયો અને જાણવા જેવી વાત એ છે કે આજે પણ મોટાભાગના આધુનિક ભાષા શિક્ષણનો પાયો આ જ છે. એણે જાણે કે જૂની બધી મેથડ્સમાંથી જે બેસ્ટ હતું એ બધું ભેગું કરી દીધું. તો આ આખી સફર જોયા પછી આપણે ગ્રામરના નિયમોથી શરૂ કરીને ગ્લોબલ વાતચીત સુધી પહોંચી ગયા. તો આ આખી ઉત્ક્રાંતિમાંથી આપણે શીખ્યા શું? એનો સાર શું છે? આ આખા વિશ્લેષણનો સાર બસ એક જ વાક્યમાં સમાઈ જાય છે અને એ વાક્ય એ છે કે ભાષા શીખવવાનો ફોકસ શિક્ષક અને પાઠ્યપુસ્તક પરથી ખસીને શીખનાર અને વાર્તાલાપ પર આવી ગયો છે. બસ આટલું જ. અને આ વાત આપણને એક છેલ્લા પણ બહુ મહત્વના સવાલ પર લાવીને મૂકી દે છે. આપણે અત્યાર સુધી તો આવી ગયા, પણ હવે ભવિષ્યમાં શું? ભાષા શીખવવાની પદ્ધતિઓમાં હવે પછીની મોટી ક્રાંતિ કેવી હશે? શું એ ટેકનોલોજી અને એઆઈ લાવશે? આ ખરેખર વિચારવા જેવી વાત છે.